કચ્છમાં 21 જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. સ્વસ્થ Gujarat, મેદસ્વીતા મુક્ત Gujarat થીમ હેઠળ સમગ્ર કચ્છમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેના વિશે વધુ માહિતી કચ્છ જિલ્લા કલેક્ટર દ્વારા આપવામાં આવી હતી. 21 જૂનના દિવસે દેશમાં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થવા જઈ રહી છે અને કચ્છમાં સ્મૃતિવન ખાતે એક આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આખું કચ્છ યોગમય બની રહેશે. સ્મૃતિવન અને ધોળાવીરા આ બંનેને આઇકોનિક સ્થળ તરીકે પસંદ કરવામાં આવ્યા છે. આ સિવાય અલગ અલગ સ્થળોની વાત કરીએ તો શાળા, કોલેજ, આઈટીઆઈ કેન્દ્ર અને આરોગ્ય કેન્દ્ર ખાતે પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. કચ્છમાં મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષ સ્થાને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આપણો અમૂલ્ય વારસો એવો યોગ એ હવે વૈશ્વિક ઓળખ બન્યો છે, ત્યારે પ્રતિવર્ષ આપણે જાણીએ છીએ 21 જૂનના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે એની ઉજવણી થતી હોય છે. ચાલુ વર્ષે પણ 21 જૂનના રોજ આ વિશ્વ યોગ દિવસ, જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, એની ઉજવણી પણ સમગ્ર કચ્છ જિલ્લામાં કરવાનું આયોજન કરવામાં આવેલું છે. જિલ્લા કક્ષાના આયોજનની આપણે વાત કરીએ તો સ્મૃતિવન ખાતે આ યોગ દિવસનું આયોજન આપણે સૂચિત કરેલું છે. ત્યાં ખૂબ મોટી સંખ્યામાં ત્યાં નાગરિકો આપણા યોગ દિવસમાં સહભાગી બનવાના છે. આ વખતની જે યોગ દિવસની ઉજવણીની જે થીમ છે એની આપણે વાત કરીએ તો Yoga for one earth one health, સ્વસ્થ Gujarat, મેદસ્વીતા મુક્ત Gujarat, આ આપણી આખી થીમ ચાલુ વર્ષના યોગા દિવસ માટેની છે. તમામ 10 તાલુકાઓમાં પણ આ પ્રકારની યોગ દિવસની જે ઉજવણી છે એ ઉજવણી તાલુકા કક્ષાએ પણ કરવામાં આવનાર છે. આપણું જે ધોળાવીરા આપણે આંતરરાષ્ટ્રીય ફલક ઉપરની જે આપણી વૈશ્વિક ઓળખ છે ત્યાં પણ એક આઇકોનિક પ્લેસ તરીકે યોગ દિવસની ઉજવણી થનાર છે. આપણી જેટલી પણ શાળાઓ છે, હાઈસ્કૂલ, પ્રાઇમરી શાળા, આપણી કોલેજીસ, આપણા આઈટીઆઈ અને તમામ જે આપણા હેલ્થ અને વેલનેસ સેન્ટર છે, આ તમામ ખાતે પણ આ યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. મોટી સંખ્યામાં નાગરિકો દ્વારા પણ અને સાથે સાથે જે પણ આ ક્ષેત્ર સાથે સંકળાયેલી, આધ્યાત્મિક ક્ષેત્ર સાથે સંકળાયેલી, યોગ અને સ્વાસ્થ્ય ક્ષેત્ર સાથે સંકળાયેલી આપણી સંસ્થાઓ છે, એ વિવિધ સંસ્થાઓ તરફથી પણ પોતાની રીતે પણ ખૂબ મોટા પ્રમાણમાં આ યોગ દિવસમાં જોડાવી અને એની ઉજવણી થનાર છે. ત્યારે તમામ નાગરિકોને આ આપણી વૈશ્વિક ઓળખમાં સન્માનમાં જે આપણે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે એમાં સંમેલિત થવા માટે હું અપીલ પણ કરું છું.
કેટલા આઇકોનિક સ્થળો છે જ્યાં યોગ દિવસની ઉજવણી થશે અને કચ્છમાંથી કેટલા લોકો જોડાવાના છે?
આપણે જિલ્લા કક્ષાએ જે આપણું આઇકોનિક પ્લેસ છે સ્મૃતિવન, આપણે જાણીએ છીએ, ત્યાં જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન આપણે કરવામાં આવેલું છે. એ ઉપરાંત આપણી એક વૈશ્વિક ઓળખ એટલે હડપ્પા સંસ્કૃતિનું ખૂબ જાણીતું સ્થળ એવું ધોળાવીરા ખાતે પણ એક આઇકોનિક પ્લેસ તરીકે આપણે યોગ દિવસની ઉજવણી કરવાના છે.
આ ઉપરાંત પણ પોલીસ દ્વારા અને આપણી અલગ અલગ જે આર્મ્ડ ફોર્સીસ છે એમના દ્વારા પણ બોર્ડર એરિયા અને અલગ અલગ એરિયામાં પણ, કેમ કે આપણે ખૂબ પ્રાકૃતિક રીતે પણ વિવિધતાસભર ધરાવતો આ જિલ્લો છે, ત્યારે આ તમામ પ્રકૃતિની સાથે યોગનું પણ સંમેલન થાય એ રીતના પણ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે.